નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. આજે બે વિષય ઉપર આપણે વાત કરવી છે. સૌથી પહેલો વિષય છે, વિસાવદરમાં તાજેતરમાં આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડી રહેલા ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ, પરંતુ આ ખુશીના સમાચાર વધુ સમય સુધી ટકે એ પહેલા જ આમ આદમી પાર્ટીમાં એક દુઃખના સમાચાર સામે આવ્યા. આપણે એક પિક્ચર જોયું હતું, કભી ખુશી કભી ગમ. આવો જ માહોલ આમ આદમી પાર્ટીમાં જોવા મળ્યો. વિસાવદરની ખુશી ત્યારે ઓછી થઈ જાય છે જ્યારે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા આમ આદમી પાર્ટીના તમામ પદો પરથી રાજીનામું આપવાની વાત કરવામાં આવી. ઉમેશ મકવાણાએ પ્રેસ કોન્ફરન્સ કરીને એવી જાહેરાત કરી કે હું આમ આદમી પાર્ટી છોડી રહ્યો છું, આમ આદમી પાર્ટીમાં મારી વાત કોઈ સાંભળતું નથી, હું છેલ્લા ઘણા જ સમયથી પાર્ટીના શીર્ષ નેતૃત્વને મારી વાત અને મારા વિચારો જણાવી ચૂક્યો છું, આમ છતાં કોઈ રિસ્પોન્સ મળતો નથી. આથી મારે ના છૂટકે આમ આદમી પાર્ટીના તમામ પદ એ રાષ્ટ્રીય સંગઠનની અંદર હતા, એ પદ ઉપરથી પણ તેમણે રાજીનામું આપ્યું. વિધાનસભામાં આમ આદમી પાર્ટીના દંડક તરીકે એમની જવાબદારી હતી, એમાંથી પણ એ મુક્ત થયા. પરંતુ ઉમેશ મકવાણાએ એવું કહ્યું કે તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાના નથી. ઉમેશ મકવાણાની વાત જોઈએ તો એણે જે પાર્ટી છોડતી વખતે આક્ષેપો કર્યા, એ આક્ષેપો મુજબ આમ આદમી પાર્ટી છે એ જાતિવાદનો સહારો લઈ રહી છે. જે પછાત સમાજ છે એ સમાજની ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીની અંદર અવગણના થઈ રહી છે, એવું એમણે પાર્ટીની જે કંઈ શીર્ષ નેતૃત્વ છે કે જે ગુજરાતનું પ્રદેશ નેતૃત્વ છે એના ઉપર એને આ પ્રકારના આરોપો લગાવ્યા. આ વાતની પુષ્ટિ માટે એમણે એ પણ જણાવ્યું કે કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી હતી ત્યારે તેમને કોઈ જવાબદારી સોંપવામાં આવી ન હતી, તેમને ચૂંટણી પ્રચારમાં પણ ભાગ લીધો ન હતો. જાતિવાદની વાત છે એ કોઈ નવી વાત નથી. આ દેશની જે જનતા છે એના લોહીની અંદર જાતિવાદ છે ભળી ચૂક્યો છે. એટલે કોઈ પણ પાર્ટી, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, એ તેનાથી પર ન હોઈ શકે એ વાત સ્વીકાર્ય છે. પરંતુ ઉમેશ મકવાણાએ સાથે સાથે પાર્ટીમાં રહીને પણ પાર્ટીમાં જે જાતિવાદ ચાલી રહ્યો છે તેને તેઓ ખુલ્લો પાડી શક્યા હોત, એને બદલે તેઓએ પાર્ટીના તમામ મુદ્દાઓ પરથી રાજીનામું આપી અને પાર્ટીમાંથી નીકળી જવાનું પસંદ કર્યું છે. એને કારણે જે બોટાદ વિસ્તારની જનતા છે એનું જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે ઉમેશભાઈ મકવાણા, એ બોટાદ વિસ્તારની જનતાના પ્રતિનિધિત્વ ઉપર પણ ક્યાંય સવાલો ઊભા ન થાય એ વાતનું આગળ ઉપર તેમણે ધ્યાન રાખવું પડશે. અને તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું ન આપે તે પણ ઈચ્છનીય છે, કારણ કે કોઈ ધારાસભ્ય આવી રીતે એક પાર્ટીમાંથી ચૂંટાય અને બીજી પાર્ટીમાં જતા રહીએ અથવા તો એ પાર્ટી છોડી દે ત્યારે એમની જે જનતા હોય છે, એમના જે મતોથી જે ચૂંટાતા હોય છે મતદારોને પણ ક્યાંક આઘાત લાગતો હોય છે, કારણ કે એણે એ પાર્ટીને અને વ્યક્તિને જોઈને મત આપ્યા હોય છે. એટલે ઉમેશભાઈ મકવાણાને આમ આદમી પાર્ટીમાં તકલીફ થઈ રહી હતી તે સ્વાભાવિક છે અને એ હોઈ પણ શકે. એમણે એક આક્ષેપ એવો પણ કર્યો છે કે આમ આદમી પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીએ એના એજન્ટો છે એને સ્થાપિત કરેલા છે અને આ એજન્ટો છે એ કોઈ સારા માણસો છે એને કામ કરવા દેતા નથી. આ વાત અનેક વખત આ પહેલા પણ આમ આદમી પાર્ટી છોડેલા ઘણા બધા લોકો કહી ચૂક્યા છે, આ કોઈ નવી વાત નથી. આમ જુઓ તો આમ આદમી પાર્ટી છે એ આરએસએસ દ્વારા જ જે જન આંદોલન થયું હતું એ આંદોલનના ભાગરૂપે જ આ પાર્ટીનો જન્મ થયો છે. એટલે ભાજપ અને આમ આદમી પાર્ટી બંનેનું ગોત્ર એક જ છે, આરએસએસ. અરવિંદ કેજરીવાલ પણ ભૂતકાળમાં આરએસએસ સમર્થિત સંસ્થામાં કામ કરી ચૂક્યા છે. એટલે આ જે કાંઈ ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે એ એક વાત તો સ્પષ્ટ કરે છે કે રાજકીય પક્ષોની અંદર જે વાર્તાઓ કરવામાં આવતી હોય છે, જે મુદ્દાઓની વાત કરવામાં આવતી હોય છે, જે વિચારધારાની વાત કરવામાં આવતી હોય છે, એવું કશું કશું હોતું નથી. માત્ર ને માત્ર ચૂંટણીઓ કેમ જીતવી અને એકબીજા સાથે સાંઠગાંઠ કરીને, ભાજપ ગમે ત્યારે કોંગ્રેસ સાથે સાંઠગાંઠ કરી લે કે કોંગ્રેસ છે ગમે ત્યારે આમ આદમી પાર્ટી સાથે સાંઠગાંઠ કરી લે અને આમ આદમી પાર્ટી છે ગમે ત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે પણ અંદરખાને સાંઠગાંઠ કરી શકે છે. અને ભારતીય જનતા પાર્ટી અત્યારે એટલું મોટું જબરજસ્ત પાર્ટી બની ગઈ છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, એટલે ધારે તે કરી શકે છે. એની પાસે મેન પાવર છે, મની પાવર છે અને આ પાવરનો ઉપયોગ કરીને એ ગમે ત્યારે ગમે તે પાર્ટીને ડિસ્ટર્બ પણ કરી શકે છે. આ બધી બાબતો એકબીજા સાથે જોડાયેલી બાબતો છે અને એનું પરિણામ એ છે કે ભારતની રાજનીતિ સંપૂર્ણપણે એક ગંદી રાજરમતમાં તબદીલ થઈ ચૂકી છે. એમાં કોઈ પણ વ્યક્તિ વિશ્વસનીય રહ્યા નથી. તમે કોઈ પણ વ્યક્તિ ઉપર 100% વિશ્વાસ કરી શકો એ પ્રકારનું રાજનીતિનું અત્યારે ચિત્ર નથી, કારણ કે કોઈ પ્રકારની વિચારધારાઓ જ આ પાર્ટીઓમાં રહી નથી. ગમે ત્યારે ગમે તેની સાથે બેસી જવું, ગમે ત્યારે ગમે તેનો વિરોધ કરવો અને ફરી પાછું એ જ વ્યક્તિનું સમર્થન કરવું. એમ પોતાની વાત ઉપર જે લોકો કાયમ ઉભા રહેતા નથી અને એને જ આ લોકોએ રાજનીતિ એવું નામ આપી દીધું છે કે ભાઈ રાજનીતિમાં તો આ બધું ચાલ્યા કરે.
એમ કરીને એ લોકો પોતે જ પોતાનો બચાવ કરે છે, પણ આની અંદર પીસાઈ રહી છે આ દેશની જનતા. આપણે એવી આશા રાખીએ કે ઉમેશ મકવાણાએ જે રાજીનામું પાર્ટીમાંથી આપ્યું છે એ ધારાસભ્ય પદે યથાવત રહે અને એમના વિસ્તારની જનતાનું પ્રતિનિધિત્વ કરતા રહે અને જનતાના પ્રશ્નો ઉઠાવતા રહે અને એવું કોઈ કદમ ન ઉઠાવે કે જેથી કરીને એની જનતાને એની સાથે વિશ્વાસઘાત કર્યો હોય તેવું લાગે. બીજી એક વાત મારે આજે આપની વચ્ચે કહેવી છે, એ વાત એવી છે કે એમાં ચોમાસું જે ગુજરાતમાં આવ્યું છે, એ ચોમાસાને કારણે ભારે વરસાદ અલગ અલગ જગ્યાએ અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. આ ભારે વરસાદ તો ચોમાસામાં આવે જ, એ કોઈ નવી વાત નથી. દરેક ચોમાસાની અંદર થોડા ઘણા અંશે વત્તા ઓછો વરસાદ તો આવતો જ હોય છે, પરંતુ એ વરસાદ આવ્યા બાદ જે ગામડાઓ અને શહેરોની પરિસ્થિતિ છે એ એકદમ દયનીય બની જાય છે. પ્રી મોન્સૂન કામગીરીની તંત્ર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ ખાસ કરીને શહેરોમાં એક જ વરસાદથી એ બધું રમણ ભમણ થઈ જાય છે અને પ્રી મોન્સૂન કામગીરી છે એના ધજાગરા ઉડે છે. આ દર વખતે દર ચોમાસાએ આ બધું જોવા મળે છે, છતાંય પ્રજા એટલી ને એટલી દર વખતે પીડાય છે. કોઈ પ્રશ્ન પૂછનાર નથી. તંત્ર છે એ અત્યારે આવા ચોમાસામાં કે જ્યાં પ્રજા હાલાકી ભોગવી રહી છે, પ્રજા હેરાન થઈ રહી છે, પ્રજા પરેશાન થઈ રહી છે, પ્રજા પોતાના નોકરી ધંધે જવા માટે પણ પાણી ભરાણા હોય છે એટલે એમાં એની ગાડીઓ બંધ થઈ જાય છે અને ગાડીઓની અંદર રિપેરિંગ કરવું પડે છે. 15-20 હજાર મહિને કમાતો માણસ છે અને 5,000 રૂપિયાના ટુ વ્હીલરના ખર્ચમાં નાખવા પડે તો એનું આખું બજેટ ખોરવાઈ જતું હોય છે. પ્રજા ભયંકર રીતે અત્યારે તકલીફ વેઠી રહી છે, ત્યારે જે તંત્ર છે, જે સરકાર છે એ પ્રવેશોત્સવના તાઇફાઓ કરવામાં વ્યસ્ત છે. આ સરકારની તકલીફ શું છે ખબર નથી. દરેક વસ્તુમાં એ ઉત્સવ જોઈ રહી છે, દરેક બાબતને ઉત્સવમાં કન્વર્ટ કરી રહી છે. ગુજરાતનું પ્રાથમિક શિક્ષણ અત્યારે જોઈએ તો સંપૂર્ણપણે કથળી ચૂકેલું છે, કારણ કે શિક્ષકોને ભણાવવા ઉપરાંતની બધી એટલી બધી જવાબદારીઓ આપવામાં આવે છે કે જેથી શિક્ષક છે એ એનું મૂળ કામ છે છોકરાઓને ભણાવવાનું, છોકરાઓને કેળવણી આપવાનું, વિદ્યાર્થીઓની અંદર વિદ્યાનું જ્ઞાન આપવાનું, એ કામ એ નથી યોગ્ય રીતે કરી શકતા અને બીજા કામોની વ્યસ્તતાઓને કારણે અને એને ક્લેરિકલ ક્લાર્ક બનાવી દીધા છે શિક્ષકોને, કારણ કે એટલા બધા એને ફોર્મેટો ભરવાના હોય ને એટલી બધી એને વિગતો આપ્યા કરવાની હોય ઉપર સુધી, એટલે બધું આખું તંત્ર છે એ ચોપડા ઉપર જ હાલે છે. હકીકતમાં તમે તટસ્થ રીતે ગામડાઓની કે શહેરોની પ્રાથમિક શાળાઓમાં જઈ અને તમે અભ્યાસ કરો, તમે ઓબ્ઝર્વેશન કરો તો તમને ખ્યાલ આવશે કે ઘણા બધા બાળકો એવા છે કે જેને વાંચતા લખતા આવડતું નથી. આ તકલીફ છે, બરાબર. એટલે જે શિક્ષકોએ જે કામ કરવાનું હોય એ કામ કરવાની બદલે એને આવા બધી બાબતોમાં સરકાર અને સિસ્ટમ વ્યસ્ત રાખી રહી છે અને અલગ અલગ પ્રકારના તાઇફાઓ કરી રહી છે. મને તો એવું લાગે છે કે હવે પછી આ સરકારના ઉત્સવો એટલા બધા કોઠે પડી ગયા છે, એટલા માફક આવી ગયા છે કે ભવિષ્યમાં ખાડા ઉત્સવની પણ ઉજવણી કરશે, કારણ કે અત્યારે એકાદ બે વરસાદથી દરેક ગામડા હોય કે શહેરો હોય કે હાઈવે હોય કે શહેરના અંદર આંતરિક રસ્તાઓ હોય, ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો એ ખાડાઓ છે એને પણ ઉત્સવ તરીકે મનાવે સરકાર અને પ્રજા એમાં પણ હોશે હોશે જોડાય એવા દિવસો દૂર નથી. કારણ કે જ્યાં પ્રજા આબૂત હોય ને ત્યાં શાસક છે ને એની નિષ્ફળતાને પણ ઉત્સવ તરીકે ઉજવી શકે. અને આપણા ગુજરાતની પ્રજા છે એને આ બાબતમાં નંબર 1 કહેવી પડે કે એ દરેક પ્રકારની વાત કરો, ક્યાંય કોઈ વાતમાં કોઈ સાચી તાર્કિક વાત જ નહીં, હોશે હોશે ઘેટાના ટોળાની જેમ ગમે ત્યાં જોડાઈ જવાનું. અને આ પ્રકારનું જે કલ્ચર અહીંયા ગુજરાતમાં છેલ્લા 25-30 વર્ષથી ડેવલપ થયું છે અને એના કારણે પ્રજા છે એ ઘણી જ હાડમારી ભોગવી રહી છે. આપણે એવી આશા રાખીએ કે સરકાર છે એને સાચી વસ્તુ સમજાય અને એના સુધી યોગ્ય વાત જનતા પણ પહોંચાડે, પત્રકારો પણ પહોંચાડે અને જે સાચા કાર્યકરો છે, કોઈ પણ પાર્ટીના કાર્યકરો હોય, એ પણ સાચી વાત, જનતાની તકલીફ, જનતાની પીડાની વાત છે સિસ્ટમ અને સરકાર સુધી પહોંચાડે અને સરકાર છે એ તાઇફાઓ બંધ કરીને ખરેખર પ્રજાને જે પીડા થઈ રહી છે, પ્રજાને તકલીફ થઈ રહી છે એ બાબતો ઉપર ધ્યાન આપે. આટલી વાત સાથે આજની આ બેઠક આપણે પૂર્ણ કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર, જય હિન્દ.